લોકલ ક્રાઈમ બ્રાન્ચે સુભાષનગર વિસ્તારમાં કારમાં વિદેશી દારૂની હેરાફેરી કરનાર બે ઇસમોને ઝડપી લીધા. લોકલ ક્રાઇમ બ્રાન્ચની ટીમને બાતમી મળી હતી કે સુભાષનગર સુવિધા ટાઉન્સ પાસે કારમાં વિદેશી દારૂની હેરાફેરી થવાની છે, જે બાતમીના આધારે એલસીબીની ટીમે દોડી જઈ બાતમીવાળી કારને અટકાવી તલાશી લેતા તેમાંથી વિદેશી દારૂનો જથ્થો મળી આવતા હાજર સંજયભાઈ નાનુભાઈ મકવાણા અને દક્ષભાઈ ભરતભાઈ મકવાણાની અટકાયત કરી હતી. આ દારૂ બાબતે પૂછપરછ કરતા સિદસરથી વિપુલભાઈ ભોકળવાએ આપ્યો હોવાનું જણાવતા એલસીબીએ ત્રણેય વિરુદ્ધ ગુનો નોંધી જરૂરી કાર્યવાહી હાથ ધરી હતી.